Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવીશું એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલા ઢોસાની રેસીપી. તો પરફેક્ટ માપ સાથે ખીરું બનાવવાની સાથે ઢોસાનું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલો, સાંભાર, બધી જ ટિપ્સ સાથે આપણે એકદમ ક્રિસ્પી લારી પર મળે તેવા મસાલા ઢોસા બનાવીશું. તો ચાલો રેસીપી જોઈએ. તો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી આવનારી અવનવી રેસીપીના નોટિફિકેશન તમને મળી જાય. તો ચાલો આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઢોસાની રેસીપી શરૂ કરીએ. તો ઢોસા બનાવવા માટે અહીંયા પહેલાં આપણે ખીરું બનાવીશું. તો ખીરું બનાવવા માટે મેં બે વાડકી જેટલા ચોખા લીધા છે. આ ચોખા મેં એકદમ ઝીણા ચોખા લીધા છે, જે ખીચડીના ચોખા કહેવાય છે તે ચોખા લેવાના છે. તો અહીંયા કોઈ ઘરમાં કોઈ પણ વાડકીનું માપ તમારે સેટ કરી લેવાનું અને આ રીતે બે વાડકી ચોખા લઈ લેવાના અને અડધો કપ દાળ લેવાની. તો દાળનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. તો અહીંયા બે વાડકી ચોખાને આપણે બે પાણીથી ધોઈ અને આપણે આને ચારથી પાંચ કલાક પલાળવાના છે. અહીંયા બાસમતી ચોખા નથી લેવાના, ખીચડીના જે ચોખા આવે છે ઝીણા એ જ ચોખા લેવાના છે. તો દાળ અને ચોખાને આપણે સારી રીતે ધોઈ નાખીશું. તો આ રીતે આપણે એકદમ ચોખ્ખા પાણી જ્યાં સુધી ના નીતરે ત્યાં સુધી આપણે ધોઈશું અને પછી આપણે દાળ અને ચોખાને ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખવાના છે, જેથી આપણા દાળ અને ચોખા સોફ્ટ થઈ જાય. તો અહીંયા મેં જેટલા ચોખા અને દાળ ડૂબે તેટલું પાણી નાખી આને પલાળી દીધા છે. હવે આપણે આને ચારથી પાંચ કલાક સુધી પલાળી રાખીશું અને સાથે આપણે ઢોસાના ખીરામાં મેથીના દાણા પણ એડ કરીશું. તો મેં અહીંયા અડધી ચમચી જેટલા મેથીના દાણાને પણ પલાળી દીધા છે, જેથી મેથીના દાણા પણ સોફ્ટ થઈ જાય. તો અહીંયા લગભગ પાંચ કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણા દાળ અને ચોખા પલળી ગયા છે, એકદમ સોફ્ટ થઈ ગયા છે. સાથે આપણે મેથીના દાણાને પણ પલાળ્યા હતા તો તે પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે મિક્સચર જાર લઈશું, એમાં આપણે પહેલાં ચોખા પીસીશું. તો અહીંયા ચોખાને મેં અડધા મિક્સચર જારમાં એડ કરી દીધા છે અને પછી આપણે ચોખામાં થોડું પાણી એડ કરી આપણે ચોખાને પીસી લઈશું. તો ચોખાને પીસતી વખતે આપણે કરકરું રહે તેવું આપણે બેટર પીસવાનું છે. તો અહીંયા મારે પાણી થોડું વધારે પડી ગયું હતું, તેથી આ બેટર થોડું પતલું થઈ ગયું છે. પણ બીજું પીછી પીસીશું એમાં થોડું પાણી ઓછું નાખીશું એટલે આપણું બેટર એકદમ સરખું થઈ જશે.
તો બીજી વખત પણ મેં ચોખાને પીસી લીધા છે. તો હવે આપણે દાળને પણ એવી રીતે મિક્સર જારમાં એડ કરી અને દાળને પણ આપણે પીસી લેવાની છે. તો આપણે એ જ મિક્સર જારમાં દાળને પણ એડ કરી દઈશું અને સાથે આપણે જે મેથીના દાણા પલાળ્યા હતા તે પણ આપણે આમાં એડ કરી દઈશું, જેથી આપણા દાણા અને દાળ બંને સાથે જ પીસાઈ જાય. તો હવે આપણે આમાં પણ થોડું પાણી એડ કરી અને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણી દાળ પણ પીસાઈ ગઈ છે. હવે આપણે જે ચોખાનું બેટર બનાવ્યું છે તેમાં આપણે દાળને એડ કરી દઈશું અને બંનેને સારી એવી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે દાળ ચોખાને પીસી લીધા છે. હવે આપણે આ બેટરને આપણે ફેટી લઈશું. તો આ ચમચાની મદદથી આપણે એક જ તરફી આ રીતે હલાવી લઈશું, જેથી આપણા હવાના કણ આ બેટરમાં ભરાઈ જાય. તો આપણે આ બેટરને ફેટી લઈશું. તો પીસેલી દાળ ચોખાનું બેટર એકદમ ફ્લફી હોવાની સાથે તેનું ટેક્સચર આ રીતનું સ્મૂથ હોવું જરૂરી છે. તો અહીંયા આપણે ઢોસાનું બેટર બનાવી લીધું છે. હવે આવશે આને આથો લાવવાની પ્રોસેસ. તો આપણે આને ઢાંકીને પાંચથી છ કલાક સુધી આને આપણે હુંફાળી જગ્યાએ એટલે કે ગરમ જગ્યા પર મૂકી દઈશું. તો લગભગ સાતથી આઠ કલાક જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, આપણું બેટર એકદમ ફૂલી ગયું છે. તો તમે ચમચો નાખી અને ચેક કરો તો આપણું બેટર એકદમ રેડી થઈ ગયું છે. એમાં હવાના કણ ભરાઈને આથો એકદમ સરસ આવી ગયો છે. તો પરફેક્ટ માપ સાથે આપણું ઢોસાનું બેટર અહીંયા રેડી થઈ ગયું છે. હવે આપણે આમાંથી ઢોસા પાડીશું. તો ઢોસા સાથે આપણે સાંભાર પણ બનાવીશું. તો મેં અહીંયા એક કપ તુવેરની દાળ લીધી છે, તેને આપણે સારી એવી રીતે ધોઈ લઈશું અને આપણે આને કુકરમાં એડ કરી અને ત્રણ વિસલ કરી આપણે આ દાળને બાફી લઈશું. તો આપણે ઢોસામાં ખવાતો એકદમ ટેસ્ટી મસાલો પણ રેડી કરી દઈશું. તો એના માટે મેં અહીંયા એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી રાઈ એડ કરીશું અને સાથે એક ચમચી જીરું એડ કરીશું અને રાઈ ફૂટે એટલે આપણે આમાં એક ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને સાથે આપણે આ રીતની સમારેલી ડુંગળી એડ કરીશું અને ડુંગળીને આપણે તેલમાં સોતે કરી લઈશું. તો ડુંગળી આપણી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેલમાં આને સાતડી લઈશું.
તો ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે આમાં એક નાનું ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું અને સાથે આપણે ટામેટાને ફટાફટ કૂક કરવા માટે થોડું મીઠું એડ કરી દઈશું, જેથી આપણું ટામેટું ફટાફટ કૂક થઈ જાય. હવે આપણે આને એક મિનિટ જેવું કૂક કરીશું. તો ટામેટું અને ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી ગરમ મસાલો લીધો છે. તો આપણે મસાલા એડ કરી દઈશું અને સારી એવી રીતે હલાવી લઈશું. તો અહીંયા આપણા મસાલા કૂક થઈ જાય એટલે મેં અહીંયા બટેકાને બાફી અને આ રીતે ટુકડા કરી લીધા છે. તો અહીંયા આપણે બટેકા એડ કરી દઈશું. તો અહીંયા જેટલા પ્રમાણમાં બટેકા હોય તેટલા જ પ્રમાણમાં ડુંગળી એડ કરીશું, જેથી આપણો મસાલાનો ટેસ્ટ બહાર જેવો આવે. તો બહાર આ રીતનું ટેક્સચર હોય છે. તો હવે આપણે સારી એવી રીતે હલાવી લઈશું. તો તમે બહાર ઢોસા ખાતા હોય તો તેમાં મસાલો એકદમ ઢીલો હોય છે. તો આમાં આપણે પાણી એડ કરીશું. તો અહીંયા થોડુંક એવું પાણી એડ કરી આપણે બટેકાને સારી રીતે કૂક થવા દઈશું. હવે આપણે આને એક મિનિટ જેવું કૂક થવા દઈશું. તો એક મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તો બહાર જેવો એકદમ ટેસ્ટી આપણો મસાલો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે સાંભર બનાવીશું. તો એના માટે મેં અહીંયા પેનમાં ચાર ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો એક ચમચી આપણે રાઈ એડ કરીશું અને એક ચમચી જીરું એડ કરીશું અને અહીંયા એક લાલ સૂકું મરચું એડ કરીશું. હવે આપણું તેલ ગરમ થાય એટલે અહીંયા આપણી રાઈ ફૂટશે. તો રાઈ ફૂટે પછી આપણે આમાં એક પિંચ જેટલી હિંગ એડ કરીશું. તો હિંગ એડ કરવાથી આપણા સાંભારમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે અહીંયા એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને આપણે તેલમાં આ રીતે સોતે કરી લઈશું. હવે આપણે ટામેટું એડ કરીશું. તો અહીંયા મેં એક મોટી સાઈઝનું ટામેટું ઝીણા ટુકડામાં કટ કરી લીધું છે. તો આપણે ટામેટું એડ કરી અને ટામેટાને અને ડુંગળીને એકદમ સોફ્ટ થવા દઈશું. તો ટામેટું અને ડુંગળી એકદમ સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે બાકીના શાકભાજી એડ કરીશું. તો શાકભાજીમાં મેં અહીંયા થોડી દૂધી અને એક સરગવાની સિંગને કટ કરી લીધી છે. તો અહીંયા બહાર જે સાંભાર મળતો હોય તેમાં આ રીતે શાકભાજી એડ કરવામાં આવે છે. જો તમારી પાસે હજી પણ શાકભાજી હોય તો તમે એડ કરી શકો છો, પણ મેં અહીંયા દૂધી અને સરગવો જ એડ કર્યો છે. આનાથી જ આપણા સાંભારનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને એકદમ બહાર જેવો આવશે.
હવે આપણે મસાલા એડ કરીશું. તો મેં અહીંયા એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું અને અડધી ચમચી હળદર એડ કરી છે. તો આપણે મસાલાને આપણે શાકભાજી સાથે ભેળવી લઈશું. તો અહીંયા આપણા મસાલા અને શાકભાજી એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે જે બાફીને દાળ રાખી છે તે દાળ આપણે અહીંયા એડ કરી દઈશું. તો આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. તો હવે આપણે આને એડ કરી દઈશું અને તમારે પાણી તમારા પ્રમાણે એડ કરવાનું છે. તમે દાળ કેવી પતલી જાડી રાખવા માગો છો તે પ્રમાણે તમે આમાં પાણી એડ કરી શકો છો. હવે આપણે આ દાળને પાંચ મિનિટ જેવું ઉકાળવાની છે. તો અહીંયા આપણે મીઠું ચેક કરી લેવાનું. તો અહીંયા મીઠું ઓછું છે એટલે મેં અહીંયા એક ચમચી મીઠું એડ કર્યું છે અને બે ચમચી જેટલો સાંભાર મસાલો આવે છે, જે માર્કેટમાં તમને ઇઝીલી મળી રહેશે, તે બે ચમચી જેટલો એડ કરવાનો. સાંભાર મસાલો એડ કરવાથી સાંભારમાં ટેસ્ટ સારો આવે છે, તો આ એડ કરવો ખૂબ જ જરૂરી છે. હવે આપણે આને ઉકળવા મૂકી દઈશું. તો આપણે દાળને ઢાંકીને પાંચ મિનિટ જેવું ઉકાળી લઈશું. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો સાંભાર એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આપણો એકદમ ટેસ્ટી સાંભાર અહીંયા બની ગયો છે. જો હજી વધારે ઉકાળશો તો આપણો સાંભાર થોડો જાડો થઈ જશે. તો અહીંયા આપણે ઢોસા બનાવવા માટે બેટરને એક તપેલીમાં સાઈડમાં લઈ લઈએ અને જેટલા ઢોસા બનાવવા હોય તેટલું બેટર આપણે એક તપેલીમાં લઈ લઈશું. અને આમાં આપણે આ બેટર થોડું હજી જ વધારે જાડું છે, તો આ બેટરમાં આપણે પાણી એડ કરી અને આને પતલું બનાવવાનું છે. તો મેં અહીંયા ચાર ચમચી જેટલું પાણી એડ કરી અને આ બેટરને એકદમ એકદમ પતલું નહીં પણ થીક થીક પતલું બનાવવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા ઢોસાનું બેટર એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ઢોસા પાડીશું. તો અહીંયા ઢોસા માટે આપણે તવાને ગરમ કરવા મૂકી દીધો છે. તો અહીંયા પહેલાં તવો ગરમ કરી લેવાનો અને તેમાં થોડું પાણી નાખી આપણે તવાનું ટેમ્પરેચર એકદમ લો કરી દેવાનું છે અને પછી એકદમ ધીરો ગેસ રાખી આ રીતે ઢોસાનું બેટર નાખી આ રીતે બહાર અંદરથી બહાર સુધી આપણે આ રીતે ઢોસાને વણી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ સરસ રીતે ફેલાઈ ગયો છે. હવે આપણે આમાં ગેસની ફ્લેમ થોડી મીડિયમ ટુ હાઈ કરી આને થોડો થવા દઈશું. તો અહીંયા આપણું બેટર થોડું ડ્રાય થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. જો તમે તેલ એડ ના કરતા હોય તો તમે બટર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને ઢોસાને આપણે હજી થવા દેવાનો છે.
તો તમે જોઈ શકો છો, થોડીક જ વારમાં આપણા ઢોસાનો કલર બદલાઈ ગયો છે અને આ રીતે આપણે કિનારીમાંથી આ રીતે ઢોસાને તવાથી છૂટો કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ઢોસો એકદમ છૂટો થઈ ગયો છે. તો ઢોસા બનાવતી વખતે તમારે બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો ઢોસાનો આ રીતનો ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી ઢોસાને કૂક થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણો ઢોસો અહીંયા રેડી થઈ ગયો છે. હવે આપણે આને બહાર લઈ લઈએ. તો આ રીતે આપણે તેને રાઉન્ડ શેપમાં વાળી લઈશું અને બહાર લઈ લઈશું. તો છે ને, એકદમ ક્રિસ્પી આપણો ઢોસો બની ગયો છે. તો એવી જ રીતે આપણે બીજા પણ ઢોસાને બનાવી લઈશું. તો અહીંયા આપણા એકદમ બહાર જેવા ક્રિપ્સી ઢોસા આપણા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણા ઢોસા એકદમ ક્રિપ્સી બન્યા છે. તો સાથે આપણે સાંભાર અને મસાલો પણ બનાવ્યો છે. તો આ ટિપ્સ સાથે તમે બનાવશો તો તમારા ઢોસા એકદમ બહાર જેવા પરફેક્ટ બનશે. તો આ રીતથી બનાવશો તો તમે બહારના ઢોસાને પણ ભૂલી જશો અને વારંવાર ઘરે બનાવીને જ ખાવાનું પસંદ કરશો. તો તમે પણ આ ટિપ્સ સાથે ઘરે ઢોસા અને સંભાર જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.